નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે ડીએમાં વધારો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો આઠમા પગાર પંચની હજુ રાહ જોવાઈ રહી છે, પરંતુ તે પહેલાં તેમને મોંઘવારી ભથ્થામાં વધુ એક વધારો મળી શકે છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થામાં વધારાથી પગારમાં દર મહિને પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સારા સમાચાર છે અને આઠમા પગાર પંચની હજુ રાહ જોવાઈ રહી છે, પરંતુ તે પહેલાં મોંઘવારી ભથ્થામાં વધુ એક વધારો જોવા મળશે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે પગારમાં દર મહિને પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે મિત્રો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર છે. તો આજે જુલાઈ મહિનાનો જે ડીએ વધારો છે તે આ વર્ષનો બીજો વધારો છે અને સરકાર જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો છે તે કરી શકે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો મોંઘવારી ભથ્થું એ સરકાર તેના કર્મચારીઓને વધતી જતી ફુગાવાની અસરોથી બચાવવા માટે આપેલી એક રકમ છે. તો માલ અને સેવાઓના ભાવમાં વધારા સાથે મોંઘવારી ભથ્થું પણ વધે છે. તો આ વધારો વર્ષમાં બે વાર થાય છે, એકવાર જાન્યુઆરીમાં અને બીજી વાર જુલાઈમાં અમલી માનવામાં આવી રહ્યો છે. તો જ્યારે પણ સરકાર ડીએમાં વધારો જાહેર કરે છે ત્યારે તે આ બે તારીખથી જ અમલી બનાવે છે. તો સરકાર સામાન્ય રીતે દિવાળી પહેલાં પહેલી જુલાઈથી અમલી ડીએ જાહેર કરી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું એટલે એક સરકારી કર્મચારી અથવા તો પેન્શનર હોય તેના પગારની સાથે મળતો એક વધારાનો ભાગ. તો મોંઘવારી ભથ્થું છે તે મૂળ પગારને આધારે જ નક્કી કરવામાં આવતું હોય છે. અને આ જે મોંઘવારી ભથ્થું છે તે જે આપણે હાલમાં મોંઘવારી અથવા તો ફુગાવો જે પણ કાંઈ વધી રહ્યો છે તો તેની સાથે સરકાર તાલમેલ મેળવીને વર્ષમાં બે વાર છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કરતા હોય છે. અને પહેલો વધારો છે તે પહેલી જાન્યુઆરી અને બીજો વધારો છે તે પહેલી જુલાઈથી અમલમાં આવતો હોય છે. તો આ વખતે ડીએમાં કેટલો વધારો થઈ શકે છે તેની વાત કરીએ તો હાલમાં કર્મચારીઓને તેમના મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. જો ત્રણ ટકાનો વધારો થાય તો તે છપ્પન ટકા થઈ જશે અને જો ચાર ટકાનો વધારો થાય છે તો તે સત્તાવન ટકા સુધી પહોંચી શકે છે. તો આ નિર્ણય સીપીઆઈ આઈડબલ્યુના ડેટા પર આધારિત હોય છે, તો જે ફુગાવાને માપે છે. તો મે બે હજાર પચીસ સુધીના ડેટા સૂચવે છે કે જુલાઈમાં ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો છે તે થઈ શકે છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને હાલમાં જે કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે તેમાં ચાર ટકાનો વધારો કરવામાં આવશે, કારણ કે મે મહિના સુધીના જે એઆઈસીપીઆઈના આંકડા આવી ગયા છે તો તેના આધારે નક્કી કરી શકાય કે આ વખતે ડીએમાં ત્રણથી ચાર ટકાનો વધારો છે તે થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો તમારા પગારમાં શું અસર પડશે? તો જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે અને તો હાલમાં તેને ત્રેપન ટકા ડીએ એટલે કે નવ હજાર નવસો ને નેવું રૂપિયા મળી રહ્યા છે, તો ત્રણ ટકાના વધારા પછી ડીએ દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા એટલે કે પાંચસો ને ચાલીસ રૂપિયાનો વધારો થશે. તો આ વધારાનો લાભ તે લોકોને મળશે જેમનો મૂળ પગાર વધારે હોય છે. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનરોને શું મળશે? તો પેન્શનરોને ડીએને બદલે ડીઆર મળે છે, પરંતુ તેના ફાયદા સમાન છે. મતલબ કે જો ડીએ વધે તો ડીઆર પણ તે જ રકમથી વધતો હોય છે. તો સરકાર ક્યારે જાહેરાત કરશે તેની વાત કરીએ તો જૂન બે હજાર પચીસ માટે સીપીઆઈઆઈડબલ્યુ ડેટા જુલાઈના અંત સુધીમાં જાહેર થવાની ધારણા છે. તો ત્યારબાદ કેન્દ્રીય મંત્રીમંડળ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં મોંઘવારી ભથ્થું વધારવાનો નિર્ણય લઈ શકે છે અને આ વધેલો ડીએ જુલાઈ બે હજાર પચીસથી બાકી રકમ સાથે ઉપલબ્ધ થશે અને આઠમા પગાર પંચના અમલીકરણ સુધી આ ડીએ વધારો સરકાર માટે કર્મચારીઓને રાહત આપવાનો મુખ્ય માર્ગ છે. તો એવો અંદાજ છે કે આ વધારો ત્રણથી ચાર ટકા હોઈ શકે છે, જે તમારા ખિસ્સામાં થોડી વધુ રાહત લાવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે જૂનનો ડેટા આવે એટલે કે જુલાઈના અંતમાં અથવા તો ગમે ત્યારે મતલબમાં જૂનનો ડેટા જે આવે તો તેના આધારે સ્પષ્ટ નક્કી થઈ જશે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે. તો કેન્દ્રીય મંત્રીમંડળ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં મોંઘવારી ભથ્થું વધારવાનો નિર્ણય છે તે લઈ શકે છે અને આ વધેલો ડીએ જુલાઈ બે હજાર પચીસથી બાકી રકમ સાથે ઉપલબ્ધ થવાનો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.